પાટણ પ્રજાપતિ સમાજના ઈષ્ટદેવ ભગવાન શ્રી પદ્મનાભજીની તારીખ 13 એપ્રિલના રોજ જન્મજયંતિ પર્વનો ભક્તિસભર માહોલમાં વિવિધ ધાર્મિક ઉત્સવ સાથે શ્રી પદ્મનાભ મંદિર ટ્રસ્ટ, શ્રી પદ્મનાભ ઉત્સવ સમિતિ અને શ્રી પદ્મનાભ મુક્તિધામ સમિતિ સહિત સમસ્ત પ્રજાપતિ સમાજ દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો હતો. ભગવાન શ્રી પદ્મનાભજીના જન્મજયંતિ મહોત્સવ નિમિત્તે ભગવાનની સુંદર આંગી રચના, 28 કીર્તન સેવાની પૂજા, મહાઆરતી, ધજાદંડ, હિંડોળા ઉત્સવ, હવનયજ્ઞ સહિત મહાપ્રસાદના ઉત્સવોનો યજમાન પરિવારે લાવો લઈ ધન્યતા અનુભવી હતી. હવનયજ્ઞના યજમાન પદે ચંદ્રિકાબેન હર્ષદભાઈ ઉજમભાઈ સ્વામી પરિવાર અને ભગવાનની 28 કીર્તનની સેવાના યજમાન ઓમ ગ્રુપ પરિવાર, ધજાદંડના યજમાન પરિવાર પ્રજાપતિ યુથ ક્લબ પરિવાર હસ્તે દશરથભાઈ પ્રજાપતિ અંબિકા મંડપવાળા, મહાઆરતી યજમાન ભાવિકભાઈ અરવિંદભાઈ સ્વામી, મહાઆરતી અને હવનના પ્રસાદના યજમાન સ્વર્ગસ્થ આશાબેન મનસુખભાઈ સ્વામી પરિવારના હેતલબેન યશપાલભાઈ સ્વામી, ગોપેશ્વર મંડળ અને ઠંડા પાણીની સેવાના યજમાન પદે ઓમ ગ્રુપ પરિવારે લાવો લીધો હતો. તમામ ધાર્મિક ઉત્સવોની શાસ્ત્રોક્ત વિધિ નાથગોર જયેશભાઈ પંડ્યા સહિતના ભૂદેવો દ્વારા કરવામાં આવી હતી. પાટણ પ્રજાપતિ સમાજના ઈષ્ટદેવ ભગવાન શ્રી પદ્મનાભજીની જન્મજયંતિ પર્વની ઉજવણીને યાદગાર બનાવવા પદ્મનાભ વાડી ટ્રસ્ટના ટ્રસ્ટીઓ, શ્રી પદ્મનાભ ઉત્સવ સમિતિ, શ્રી મુક્તિધામ સમિતિ સહિત પાટણ પ્રજાપતિ સમાજ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.
આજે પદ્મનાભ ભગવાનનો જન્મદિવસ છે, ચૈત્ર સુદ પાંચમ, અને આજે શનિવાર છે. અહીંયા ભગવાનનો ઉત્સવ, હવન, 28 કીર્તનની સેવા, ભગવાનની આગી અને સાંજે મહાઆરતીનો કાર્યક્રમ રાખેલો છે. આજે અમારા સમાજના, પ્રજાપતિ સમાજના ઈષ્ટદેવ એવા પદ્મનાભજીના સાનિધ્યમાં આજે બધા દર્શનાર્થીઓ ભગવાનના દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે.
ચૈત્ર માસની પાંચમના દિવસે અમારે ભગવાન શ્રી પદ્મનાભ ભગવાનનો જન્મદિવસ હોય છે. આ નિમિત્તે અહીંયા અમે હિંડોળાનો પ્રોગ્રામ રાખીએ છીએ. એમાં સમૂહ ભોજન છે, મટકી ફોડ છે, એવા જુદા જુદા પ્રોગ્રામ રાખીએ છીએ, મહાઆરતી રાખીએ છીએ અને એમની કેક કાપીને એમને હેપી બર્થડે એ માટે કહીએ છીએ કે અમારા સમાજ માટે હંમેશા અમારી સાથે રહે એમ.